ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે કચ્છ જિલ્લામાં તાલુકા દીઠ પીએમ શ્રી શાળા વિકસાવવામાં આવી રહી છે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આપણે ત્યાં કચ્છ જિલ્લામાં દરેક તાલુકા દીઠ એક શાળા પી શ્રી શાળા તરીકે આપણે વિકસાવીએ છીએ અને પીએમ શ્રી શાળાનો મતલબ છે કે પ્રધાનમંત્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયા એટલે આ વિદ્યાલયને એવી રીતે વિકસાવવાની કે જેની અંદર વિદ્યાર્થીઓનું સરસ મજાનું ભણતર થાય અને વિદ્યાલયને એક ગ્રીન સ્કૂલ તરીકે ડેવલપ કરી અને એની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ ઊભી કરવી અને સાથે સાથે એના આચાર્યશ્રી એના ગુરુજનો પણ વિવિધ પ્રકારની તાલીમ મેળવે અને એક જે પ્રકારે આપણા માન્ય પ્રધાનમંત્રીજીનું સ્વપ્ન છે કે વિશ્વગુરુ ભારત તો એ દિશાની અંદર આપણા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે તૈયાર થાય અને એમને પાયાના કૌશલ્યોનું જ્ઞાન મળે સાથે સાથે એ શાળા બધી જ સુવિધાઓથી સંપન્ન બને એટલે અંતર્ગત જુદા જુદા હેડ હેઠળ એમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટ પણ ફાળવાય છે અને આવનારા દિવસોમાં પીએમ સ્ત્રી સ્કૂલ છે એ દરેક તાલુકાની એક સાચુકલા અર્થમાં મોડેલ શાળા બની રહે એ એનો ઉપક્રમ છે એ પ્રકારે આખી પીએમ શ્રી શાળાની વિભાવના છે કચ્છ જિલ્લામાં આપણે દરેક તાલુકા દીઠ એક શાળા છે અને એ રીતે કુલ આપણે દસ શાળાઓને પીએમશ્રી શાળા તરીકે આપણે વિકસાવીએ છીએ અને અહીંયા આપણે એ રીતે પીએમશ્રી જે શાળાનો આખો જે પ્રોજેક્ટ છે એના માટે એક સેલ્ફી પોઈન્ટ પણ આપણે જિલ્લા પંચાયત ખાતે ઊભું કરવામાં આવ્યો છે જે આપણને એ શાળામાં કયા કયા પ્રકારની સુવિધાઓ અને સજ્જતા હશે એની એક ઝલક પૂરી પાડે છે આમ તો આપણે જે રીતે સ્કૂલ ઓફ એક્સલન્સ અને અલગ અલગ જે પ્રોજેક્ટ હેઠળ દરેક શાળાઓને વિકસાવવાની વાત છે અને મને કહેતા આનંદ થાય છે કે આપણો જે સમગ્ર શિક્ષા એકમ છે એના અંતર્ગત આપણી વડી કચેરીના માર્ગદર્શનની છે આપણી બધી જ શાળાઓ હવે સાધન સંપન્ન થવા દઈ રહી છે પરંતુ પીએમસી શાળાનો મુખ્ય પ્રોજે મુખ્ય આશય એ છે કે વિદ્યાર્થી એ આવનારા દિવસોમાં એક નાગરિક તરીકે એનું સરસ મજાનું ઘડતર થાય અને એ રીતે આગળ જતાં પોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકે એટલા માટે એને કેટલીક જે રીતે જીવન ઘડતરમાં જે પાયાની બાબતો છે અને પાયાની બાબતો માટે જે તે શાળાની અંદર પાયાની જે સુવિધાઓ છે એ અંતર્ગત ખાસ કરીને ડિજિટલ પ્લેટફોર્મ ટેકનોલોજી અને એ રીતે જે તે વિષય વસ્તુ જે છે એ પોતે હસતા હસતા આનંદ સાથે કેવી રીતે શીખી શકે એ પ્રકારની આખી સજ્જતા એમાં રહેલી છે